ડીસા નગરપાલિકાના વિકાસના કામ માટે સરકારની મોટી ભેટ, રૂપિયા બાર કરોડની ફાળવણી. ડીસાના રાજમાર્ગોનું થશે બ્યુટિફિકેશન, દરેક વોર્ડમાં વિકાસ કાર્યો મંજૂર. ડીસા શહેરને વિકાસની નવી દિશા મળશે. ડીસા નગરપાલિકા જ જનરલ બોર્ડની સામાન્ય સભામાં ગુજરાત સરકારે શહેરના વિકાસ માટે રૂપિયા બાર કરોડની માતબર રકમ ફાળવવાની જાહેરાત કરવામાં આવી છે. આ ભંડોળથી શહેરના મુખ્ય રાજમાર્ગોને સુંદર બનાવવાની સાથે સાથે દરેક વોર્ડમાં વિવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવશે. ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ડીસા નગરપાલિકા જનરલ બોર્ડની સામાન્ય સભા યોજાઈ હતી. આ સભામાં નગરપાલિકાના પ્રમુખે ડીસા નગરજનો વતી ગુજરાત સરકાર અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માન્યો હતો. સરકારે ડીસાના વિકાસ માટે રૂપિયા બાર કરોડની ફાળવણી કરી છે, જેનો ઉપયોગ મુખ્યત્વે જલારામથી બગીચા સર્કલ અને દીપક ચાર રસ્તાથી ફુવારા સુધીના મુખ્ય રાજમાર્ગોના બ્યુટિફિકેશન માટે કરવામાં આવશે. આ ઉપરાંત શહેરના દરેક વોર્ડમાં જુદી જુદી સોસાયટીમાં પણ વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા છે. આજની સભામાં કુલ પચીસ સદસ્ય હાજર રહ્યા હતા, જ્યારે અગિયાર સદસ્ય ગેરહાજર રહ્યા અને સાત સદસ્યોએ સભામાં હાજર ન રહી શકવા બદલ રજા ચિઠ્ઠી મોકલી હતી. આ વિકાસ કાર્યોથી ડીસા શહેરની સુંદરતામાં વધારો થશે અને નાગરિકોને વધુ સારી સુવિધા ઉપલબ્ધ થશે.
આજે ડીસા નગરપાલિકાની સાધારણ સભા મળી હતી, જેમાં ડીસા નગરપાલિકાના વિકાસ માટે ગુજરાત સરકારે બાર કરોડ રૂપિયા જેટલી માતબર રકમ ફાળવી છે, જેના માટે ગુજરાત સરકારનો અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો સાહેબનો ડીસા નગરજનો વતી આભાર માનું છું. ડીસા નગરના મુખ્ય રાજમાર્ગો જેવા કે જલારામ મંદિરથી બગીચા સર્કલ અને દીપક ચાર રસ્તાથી ફુવારા સર્કલ સુધીના રાજમાર્ગોનું બ્યુટિફિકેશન તેમજ દરેક વોર્ડમાં વિવિધ સોસાયટી વિસ્તારમાં વિકાસ કાર્યો મંજૂર કરવામાં આવ્યા છે. જે કામો મંજૂર કરવામાં સાથ આપનાર સૌ સદસ્યશ્રીઓનો ખૂબ ખૂબ આભારમાં, તેમજ આગામી સમયમાં ડીસા નગરને મળનાર વિકાસના કામો માટે ડીસાના નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન. સૌ સૌનો ખૂબ ખૂબ આભાર.
કેટલા હાજર હતા ને ગેરહાજર?
હાજર સંખ્યા પચીસ હતી, રજા ચિઠ્ઠી સાત અને ગેરહાજર સંખ્યા અગિયાર.